D N T V, a leading local news channel of Vadodara.
તારીખ છવ્વીસ ફેબ્રુઆરીથી પહેલી માર્ચ સુધી સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વર્લ્ડ ટેબલ ટેનિસ યુથ કોન્ટેન્ડર બે હજાર પચીસ વડોદરામાં ટોપ એવોર્ડ માટે સ્પર્ધા યોજાશે. આ ટુર્નામેન્ટનું આયોજન ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા દ્વારા કરવામાં આવ્યું છે, જેનું સંચાલન Table Tennis Federation of India. Event ભારતમાં પ્રથમ વખત યોજાઈ રહી છે. સ્પર્ધામાં ભારત અને બારથી વધુ દેશોમાંથી બસોથી વધારે ટોચના યુવા પેડલર્સ અને અધિકારીઓ ભાગ લેશે. વિશ્વ સ્તરના મહાન કાર્યક્રમમાં અગિયારથી ઓગણીસ વર્ષના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રેન્ક કરાયેલા ખેલાડી ત્રણસો પચાસથી વધુ સંખ્યામાં ભાગ લેનાર છે. જયાબેન ઠક્કર, ભૂતપૂર્વ સાંસદ, ટીટીએબી પ્રમુખ અને હેમાંગ જોશી, સંસદ સભ્ય, વડોદરા અને ઉપપ્રમુખ ટીટીએબી, ટિયાગો વિગાસ, Portugal Youth Series Senior Manager W T T, Kalpesh Thakkar, Event Director અને મંગેશ મોપકર, રેફરી. આ અંગે હર્ષભેર જણાવી રહ્યા છે કે ડબ્લ્યુટીટી યુથ કોન્ટેન્ડર બે હજાર પચીસ વડોદરા રમતોમાં ભારત સરકારની સ્પોર્ટ્સ ઓથોરિટી અને ગુજરાત રાજ્યની સ્પોર્ટ્સ ઓથોરિટી દ્વારા સપોર્ટ આપવામાં આવી રહી છે. પ્રેઝન્ટેડ પાર્ટનર પારુલ યુનિવર્સિટી, નાક ગ્રેડ એ પ્લસ પ્લસ વડોદરા છે. કાર્યક્રમના કાર્યક્રમના અમલકારક એજન્સી તરીકે યુટીટી છે. અન્ય પ્રાયોજકોમાં યિનહે, કેવાયબી કોન્વેન્ટ, આઈઓસીએલ, બિસ્લેરી અને ટ્રાન્સપેક છે. સાધનોના સહયોગી તરીકે સ્ટીગા છે અને સ્થળ સહયોગી તરીકે વીએમએસએસ અને વીએસપીએફ છે. સ્પર્ધામાં કુલ બાર શ્રેણી છે, જેમ કે under eleven, thirteenth, fifteen, seventeenth અને નાઇન્ટીન્થ યુવા છોકરા અને છોકરીઓ સિંગલ્સ અને અંડર ફિફ્ટીન્થ એન્ડ નાઇન્ટીન્થ મિશ્ર ડબલ્સમાં રમાશે.
વડોદરા ખાતે ડબલ્યુટીટી વર્લ્ડ ચેમ્પિયનશિપ ટેબલ ટેનિસની કે જેનું આયોજન અ, થવા જઈ રહ્યું છે. આ રેન્કિંગ ચેમ્પિયનશિપ છે અને ભારતમાં પહેલીવાર થવા જઈ રહી છે કે જે વડોદરાને આ સૌભાગ્ય મળ્યું છે. જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સમગ્ર ભારત ઓલિમ્પિક્સ માટે જ્યારે પોતે તૈયારી કરી રહ્યું હોય ત્યારે આ પ્રકારના વર્લ્ડ ક્લાસ ટુર્નામેન્ટ યોજવા એ એક વડોદરા તરીકે કે જે સંસ્કારી નગરી છે, અ, રમતગમતની પણ સંસ્કૃતિ વડોદરાની અંદર વર્ષોથી, દાયકાઓથી જળવાયેલી છે, ત્યારે વડોદરાની અંદર Republic of Korea, England, Sri Lanka, Australia, America, Maldives આ પ્રકારના દેશોના પ્લેયર્સ અહીંયા વર્લ્ડ ચેમ્પિયનશિપમાં રમવા આવી રહ્યા છે. વડોદરાના તમામ વિદ્યાર્થીઓને પણ આ વર્લ્ડ ચેમ્પિયનશિપનું એક્સપોઝર મળે તેના માટે ટીટીએબી દ્વારા વિવિધ સરકારી અને પ્રાઇવેટ શાળાઓ અને કોલેજો સાથે સંકલન કરી અને તેમના વિદ્યાર્થીઓને પણ આ ટુર્નામેન્ટ માણવાનો અવસર મળે એ બાબતના પ્રયત્નો હાથ ધર્યા છે. આ ટુર્નામેન્ટની ઇનામી રકમ એક હજાર ડોલર છે કે જે નાણાં રૂપે ચૂકવવામાં આવશે અને ત્રણસો પચાસ જેટલા ઇન્ટરનેશનલ પ્લેયર્સને આ આખી ટુર્નામેન્ટનો લાભ મળશે. અને આના જે મેડલ સેરેમનીનો ત્રીજો દિવસ છે તેની અંદર આપણા રમતગમત રાજ્યમંત્રી કેન્દ્રના શ્રીમતી રક્ષાબેન ખડસે પોતે પણ ઉપસ્થિત રહી અને આપણા ખેલાડીઓને બિરદાવવાના છે.
વડોદરાનું સદભાગ્ય છે કે સ્પોર્ટ્સ સિટી તરીકે આપણને આખા દેશમાં ફર્સ્ટ ઓપોર્ચ્યુનિટી આપવામાં આવી છે અને તે ડબલ્યુટીટી તરફથી અને Youth Contender two thousand two twenty five. અને આપણને જવાબદારી એટલા માટે આપવામાં આવી છે કે એમને આપણા પર ટ્રસ્ટ છે, એમનો સપોર્ટ પણ સારો છે અને બાર કન્ટ્રીઝમાંથી પ્લેયર્સ અને ટેકનિકલ્સ બધા આવવાના છે. આપણી જવાબદારી એટલી છે કે સારી રીતે અહીંયા તૈયાર થવાના જે પાર્ટિસિપન્ટ્સ એ પછી આગળ એમનું જે પોતાનો એક્સપોઝર છે એ વર્લ્ડ વાઇડ એમને મળવાનું અને આ એને માટેનો ફર્સ્ટ સ્ટેપ અને સ્ટેજ છે. આપણી સદભાગ્ય એ છે કે ભારતના ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ આમાં રમવાના છે અને બાકીના જે દેશોમાંથી આવશે તે બધા સિલેક્ટ થઈને વર્લ્ડ લેવલે પોતાનું એક્સપોઝર બતાવવાના છે, પોતાની ટેલેન્ટ સાબિત કરવાના છે. એમને માટે પણ આ ઓપોર્ચ્યુનિટી એવી છે, ઘણું બધું એમને પણ આમાંથી શીખવા મળશે. આપણી જવાબદારી એટલી છે કે એ લોકો આવે, આપણે એમને સારી રીતે welcome કરીએ, સારો સ્ટે હોય, સારું ફૂડ, સ્વાસ્થ્ય, આ બધાની કાળજી કરીને હેલ્ધી વેલ્ધી, એટલે બંને રીતે રમીને પણ વેલ્ધી થવાના છે કે જ્યાં જશે વર્લ્ડમાં ત્યાં એમની વેલ્થ વધવાની જ છે. તો એ વડોદરા ટેબલ ટેનિસ એસોસિએશનની જવાબદારી અપાઈ છે. મારી ટીમ ખૂબ સરસ છે અને ટીમમાં હવે તો હેમાંગભાઈ, કલ્પેશ, આ બધા ખૂબ સરસ દિન રાત દોડીને કામ કરી રહ્યા છે. હું વડોદરાવાસીઓને કહીશ કે બધા જ લોકો આ ઓપોર્ચ્યુનિટી અમારી જેમ એને અવેલ કરે અને જોવા માટે આવે, એને એન્જોય કરે. યુટ્યુબ પર પણ આને લાઈવ આ લોકો કરવાના છે. Thank you very much.